Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પંદર મહિની ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જ આજે આવક જોવા મળી રહી છે, પંદરસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર.
પર આવો વાળે.
સિત્તેર સિત્તેર ચાર હજાર સિત્તેર એકોતેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી ચાર ને એંસી એકાસી બ્યાસી ચોરાસી એંસી અઠ્યાસી નેવાસી નવ્વાણું નવ્વાણું અઠાણું નવ્વાણું એકતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ વિહળનાથ એકતાલીસ બત્રીસ વિહળનાથ.
હાલો હાલો, હારું આવે મહેતાભાઈ. આયા આપો. પણ આની સ્ટાઇલ જોઈ.
તો એમાં થોડુંક કઈ ઘટે, આજ બફલા જેવો કરીને મૂક્યો.
ચાર હજાર એકસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ.
આ કરતા સાઠ સિત્તેર રૂપિયા ભેગું છે.
આના એકતાલીસ સીધા. કોઈ ન પૂછો ને મારા ખરા ગુંદી ગાંઠિયા ખાઈ આવ્યો છો.
આ બોલ. અહીં જોખાવીને શ્યામમાં પૈસા લઈને દઈ દે ને ખેડૂત છૂટા કરી દે.
હે, એ આવ્યા હોય એટલે આવ્યા જ હોય, સાક્ષી પુરાવા હોય. એકતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પંદર એકતાલીસ પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડત્રીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન અઠાવન ઓગણીસ સાઠ સાઠ એકતાલીસ સાઠ એકસાઠ બાસઠ પાંચ આઠ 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 ઓગણસિત્તેર સિત્તેર અડસઠ હોય ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર અઠોતેર ઓગણ અઠોતેર કૈલાસ લખો.
ચાર હજાર એકસો ને અઠ્યોતેર રૂપિયા સુપરમાલ. દાણો સારો, મુસળી વાળો માલ.
પચાસ બધા આઠ પંદર પંચોતેર એંસી નવ્વાણું નવ્વાણું અઠાણું છન્નું છન્નું ચાર ને છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું એક એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ બે લાખ લઈ પાય.
આ બાજુ બાકી.
ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ.
એસી એસી બે નીકળી જાઓ. પાણી પાછા પંચોતેર એંસી અગર બે બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું એકતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પંદર એકતાલીસ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 એકતાલીસ બત્રીસ સમજો એક નથી ને ચોત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ સાઠ એકસાઠ બાર બત્રીસ બત્રીસ સિત્તેર એકતાલીસ સિત્તેર ને લગતા કાકડિયા.
પણ હાટું છે.
એક નંબર કરજે.
ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
ઓગણચાલીસ પાંચ ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 રવિ.
ચાર બત્રીસ.
હા, લેનાર.
રવિ.
હા, એમ કે.
ચાર હજાર ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
પાંચ પંદર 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 ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાણું ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ પંદર પંદર સત્તર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બે એકાસી બ્યાસી એમ નમ નો લેવું ત્યાસી ચોરાસી અઠાસી ત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું સોનું અઠાણું વાળું પૂરા એકતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 બે છૂટા
હવે સિત્યાસી. આ તેત્રીસ.
આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ
કેટલા આપી દો?
એકતાલીસ પચાસ વિહલ ના કરો.
સુખમાં જાતો ને એટલે.
ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા સુપરમાલ.
હા હા અલે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.